કોણ હારું લીધેલી છે રીટા?
બેનપણી હાટું.
હા, રીટા તો
એટલે આમ તો
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ ને હર હર મહાદેવ. તો આપણે જો ભાઈ અત્યારે ઊભા થઈ ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે જવાનું છે આજે લગ્નમાં, કારણ કે અમારા બેન છે નણંદને આજ જાન આવે. કાબા
હા, તો આપણે મહેમાન થવા જવાનું છે ને બેનની નણંદના જાન આવે આજ. મામેરો ટાંકી લીધી, આખલે ટાંકી લીધી.
ટાંકી લીધી આખલે,
ઓલખલે સડા ઘડાવ્યા આખલે. પછી એનો છોકરો પણ છે તે પાછું ઘડાઈશું કઈ ટાંકી લીધી આખલે.
કારણ કે ભાઈ આપણે મામેરું ને એવું દેવાનું હોય બેનને, એટલે આવી કંઈક ટાંકી લીધી છે. કારણ કે ભાઈ હાજે વાગી જતા એક દોઢ જેવું થઈ ગયું. હાજે ગોતીડામાં જેલા હતા એટલે હાજે કે આપણે કંઈ વિડીયો શૂટ કર્યો નહીં. હાલો પેલા ચા પી લે, એમાં રીટાબેન નહીં તો કેટલી વાર લગે, કેવા તાર થાય ને કે હાલો ઉતાવળ રાખજો હો રીટા. હાલો બસ ચા બની જાય ને.
હા, સા થોડીક વાર છે હજી.
ચાલો ફેમિલી, આપણે પેલા ચા પી લઈ. તો ફેમિલી આપણે જો ભાઈ ચા પાણી પી લીધા અને બાજુમાં કબાટ ને એવું લેવા આણું હતું એટલે ઉતારવા ગયા તો તાર થઈ ગયા કે
હા,
કેટલો બધો શ્યામ છે
તાર થવા નીકળ્યું હોય તારે તાર થાય.
અમારે કેમ ખાલી પાંચ મિનિટ થાય એમ.
તમારે સારું છે, સારું.
રીટાબેન ગિફ્ટ
નામ લખવાનું છે,
લાઈવ લખી નાખી.
નામ પેન ના પડી.
હા એ નથી, હવે તો આમાં પેલા આપણે નામ લખી નાખ્યું. તો આપણે જો ભાઈ આમાં નામ લખી નાખ્યા. કોણ હારું લીધેલી છે રીટા?
બેનપણી હાટું.
હા, રીટાબેન તો
એટલે આમ તો પેલા આમ ના કામે જાતી એટલે બેનપણી કે.
હા પેલા, કારણ કે ભાઈ અમે બધા રેડીમેડ કરતા, બધા ઘણા ખરા બધા નામ તો સીવતા ફાવે કા મારો જેટલા છે એટલા બધાને આવડે.
હા હા, એ તો પછી એમાં ઓલું થઈ ગયું ને પછી આ નકર તો પેલા હીવાની મજા આવે. હું તો હજી મજા આવે, પણ હવે તો હું એટલું બધું કામ ન થતું. હું તો હજી શીખી છૂટી નહોતી શીખ તાતા બેન થઈ ગઈ.
હવે બંધ થઈ ગયો કારણ કે જીએસટી ને એવું લાગ્યું ત્યારે ભાઈ હા બહુ એટલે બહુ રેડીમેડ મને મંદી હતી એટલે બધા બંધ કરી દીધું. પછી અમે બધા હીરામાં બેસી ગયા નોકરમાં, હાલો ભાઈ તાર થઈ જાય, હાલો ભાઈ ગયા, કારણ કે આપણે ભાઈ ઘડીક વાર જવું કારખાને, કારખાને આટો મારીને પછી પાછા આવીશું જાનમાં. અને આ હવે પાછા ઓલા ગોતીડા ત્રણ રીટા કી ખબર હે કે લાવા ને હા એ આપણે પડખે.
હા, કોને ગોતી આયા ના ગોતી ગોપાલ બેન ના ને.
હા હા ગોતી હા
હા, જાવું પડે.
પથ્થર હશે.
તો આજ હારે ભાઈ ત્રણ ગોતીડા હે ન્યાય જવાને. આજ હાથે ગી હાથે ગોતીડામાં ગયેલા તે ભાઈ એક વાગ્યા, કારણ કે ભાઈ હમણાં લગ્ન એટલા હે કે તો ઘણા ખરા ભાઈ વિડીયો શૂટ નથી કરતો, કારણ કે ભાઈ એક દિન એક દી મેચી એટલે કાંઈ એટલા બધા વિડીયો આપણે શૂટ ન કરીએ. લગ્ન તો ભાઈ ગજબ છે. હવે તમારે અહીંયા કેવા લગ્ન છે એ જરીક કોમેન્ટ કરી દેજો. તો હાલો હવે આપણે જઈ ડાયરેક્ટ કોટડા. તો ફેમિલી આપણે તો ભાઈ જમીન એ છે પાછા કારખાનાના પેલો હીરો માપી દીધો. હાલો આપણે કામ કરાવો. તો ફેમિલી આપણે તો ભાઈ કારખાનાથી વી આવે છે ઘરે અને અમારા રીટાબેન એને સામ બેઠા બેઠા ફોનમાં હવે કારખાને કહેવાનું
ગેમ રમવો.
કારખાના વી આવે.
કારખાને તો ત્રણ વાગે અમે કી દિન નીવરે છે.
હું તો કે ફોન આવશે મેકવા હાલીને વી આવે.
નહીં ઋષિક નહોતું. પછી મેં કીધું તું કામ કરા તને હું ખોટું હેરાન કરો એ.
ઠીક. હા ભાઈ અમે તો સહી તેને કામ કરવા. હું એનું પ્લાન છે બા, હું બનાવું?
એ ગાંઠિયાનું શાક મેક્યું તમારે બે બે હાટું, ને અમારે હાટું સોળાનું ગવારનું કર્યું. કોરું ખાત કે ન ખાત?
ઠીક કોરું હોય. હમ હમ કઈ ભૂખ ના લાગે એમ થઈ એટલે
લ્યો, તાર બાપા તો કે નહીં ખાઈ લેવું, ભલે બનાવી નાખું.
કોરું ન ભાઈ આપણને મજા આવે. રાહા વાળું હોય તો હાલો ભાઈ શાક બને એટલે જમી લઈ. જમીન પછી આપણે જવાના પાછું ગોતીડામાં, કારણ કે અમારે બાજુમાં ગોતીડા હોય એટલે ત્યાં જવાનું.
હા, બાજુમાં ગોતીડો છે.
થોડુંક ઠંડુ ઠંડુ પાણી પાણી પી લઈ, કારણ કે ભાઈ ગરમી જ ગજબ થાય. તો ફેમિલી આપણે તો ભાઈ ગાંઠિયાનું શાક થઈ ગયું છે તૈયાર ને આપણું દૂધ દાણા હેકો ને સર તમને કેવા ઓલા કરવા.
હા બસ રોટલો સડી જાય હેઠમાં. મરસાં મીઠા વાળા મરસાં મીઠા.
હાલો તો ભાઈ જમી લઈ. તો ફેમિલી આપણે તો ભાઈ જમીન અત્યારે આવી આવે છે ધાબા ઉપર ને બધા પ્રો પ્લેયર જો ને ફ્રી ફાયર સિવાય આવડે ને કઈ કામ ના. આ તમારે ડૉક્ટર છે બસ, આને કઈ ન કહે મોટો હતા તો કેમ કરવું તો મરી જાય હો. ભલે મરી ભલે થઈ ગયું તારું કામ.
રેડી હો, આપણું થઈ ગયું કામ.
ભાઈને થોડુંક ગાડી નવી લેવે એટલે ભાઈને ભાઈ ગાડી લેવા પણ પેંડા ન ખબર
ત્યાં બાકી છે હજી.
પાર્ટી દેવાની કે.
પાલટી દેવાની છે ડાયલની.
હાલો ગોતીડામાં ભાગું તો હાલો તો ફેમિલી આપણે જવાના ગોતીડામાં.
હાલો ભાગી.
તો પાર્ટી તો બધી બેઠી તો હાલો જઈએ ગોતીડામાં.
તો ફેમિલી આપણે જો ભાઈ ગોતીડામાંથી વ્યવસ્થિત ઘરે અને અત્યારે વાગી જશે સાડા બાર જેવું થઈ ગયું છે. તો અત્યારમાં વિડીયોને એડિટિંગ કરી એટલે દરેક મોડું થયા. તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.